નમસ્કાર મિત્રો, Vision...help YouTube ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. જો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી, વિડીયોને લાઇક કરી મને મોટિવેટ કરી શકો છો, જેથી હું આવી રીતે જ નવી નવી માહિતી તમારા સુધી લેતા હોઈશ અને તમને વાકેફ કરાવતો રહીશ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો જો મિત્રો, આજનો જે ખાસ વિડીયો છે, આપણે જે અત્યારે જ્ઞાન સહાયકની અંદર જે બી ઉમેદવારે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની અંદર ફોર્મ ભર્યા હતા, ફરીથી તમે જે શાળા સિલેક્શન કરી હતી અને શાળા સિલેક્શન કર્યા બાદ હવે વારો હતો તમારો કોલ લેટર ડાઉનલોડ કરવાનો, અથવા તમે જે પણ શાળા પસંદગી કરી હતી એ શાળાની અંદર તમારો વારો ક્યાં આવ્યા છે, તમને કઈ શાળા મળી છે અને જે જ્ઞાન સહાયકની અંદર જે કોલ લેટર આવે છે એ કોલ લેટરની અંદર તમારે કઈ તારીખ સુધી તમે છે તો તમારે જે સ્કૂલ મળી હશે તો એને છે તો તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા માટે જવાનું રહેશે. અને એક બીજી મહત્ત્વની વાત કે તમને શાળાની ફાળવણી થઈ છે કે નથી થઈ અથવા તમારો કોલ લેટર જે છે આવ્યો છે કે નથી એની ચકાસણી કેવી રીતે કરશો એની આપણે સંપૂર્ણ વિગત જોવાના છે. તો ચાલો મિત્રો, વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો જુઓ, સૌથી પહેલાં તમારે શું કરવાનું રહેશે, તમારા ફોનમાં અથવા કોમ્પ્યુટરની અંદર તમારે એક બ્રાઉઝર ઓપન કરવાનું રહેશે. જેમ તમે બ્રાઉઝર ઓપન કરશો એવી રીતે અહીંયા ઉપર જોઈ શકો છો આ સર્ચ બાર છે. આ સર્ચ બારની અંદર તમારે છે તો તમારો જે જ્ઞાન સહાયકની વેબસાઇટ છે, આ તમે જોઈ શકો છો, આ જ્ઞાન સહાયકની ઓફિશિયલ વેબસાઇટ છે. આ વેબસાઇટ અહીંયા તમે જોઈ શકો છો. આ વેબસાઇટ તમારે એન્ટર કરવાની રહેશે અને ત્યારબાદ તમારે એન્ટર કરવાનું રહેશે. જેમ તમે એન્ટર કરશો ત્યારબાદ તમારી સામે આવી રીતે જ્ઞાન સહાયકનું એક જે વેબસાઇટ છે એનું હોમ પેજ ઓપન થશે. આ હોમ પેજ જેમ ઓપન થશે તમારે નીચે સ્ક્રોલ ડાઉન કરીને આવવાનું રહેશે. જેમ તમે સ્ક્રોલ ડાઉન કરશો તમે અહીંયા જોઈ શકો છો કે જ્ઞાન સહાયક માધ્યમિક ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે અથવા જે કોલ લેટર ડાઉનલોડ કરવા માટે અહીં ક્લિક કરો અને ઉચ્ચતર માધ્યમિક માટે છે તો ડોક્યુમેન્ટ વેરિફિકેશન કોલ લેટર માટે ડાઉનલોડ કરવા માટે તમારે અહીંયા ક્લિક કરવાનું રહેશે, બરાબર. તો એનાથી બીજી જે વાત છે, તમે શું કરી શકો છો, નીચે છે તો કન્ટિન્યુઅસલી સ્ક્રોલ કરી આવી શકો છો અને નીચે તમે જોઈ શકો છો કેન્ડિડેટ લોગિન છે. ત્યાં લોગિનની અંદર તમે જોઈ શકો છો માધ્યમિક માટે તમે અહીંયા ક્લિક કરી શકો છો અને ઉચ્ચતર માધ્યમિક માટે અહીંયા ક્લિક કરી શકો છો. હવે હું તમને બતાવું છું કે માધ્યમિકનું જે કોલ લેટર છે તમે કેવી રીતે ડાઉનલોડ કરી શકો છો. તો તમારે માધ્યમિકની જે આ લિંક છે આના પર તમારે ક્લિક કરવાનું રહેશે. જેમ તમે ક્લિક કરશો એવી રીતે તમારી સામે છે તો એક બીજી ટેબ ઓપન થશે અને આ ટેબની અંદર તમે જોઈ શકો છો શરૂઆતમાં તમારો ટાટનો સીટ નંબર, તમારી ડેટ ઓફ બર્થ, પછી તમારે અહીંયા પાસવર્ડ જે પણ તમે શરૂઆતમાં અકાઉન્ટ બનાવ્યો તો એ પાસવર્ડ નાખવાનો રહેશે અને અહીં ટોટલ જે છે આ કેપ્ચાની અંદર ટોટલ જે અહીંયા જે સરવાળો આપ્યો હશે ટોટલ સરવાળો તમારે અહીંયા લખવાનું રહેશે. તો ચાલો આ પ્રોસેસ છે તો મેં તમને કરીને બતાવું છું, બરાબર. હવે તમારે છે તો સૌથી પહેલી જે ટેબ છે એની અંદર તમારો જે ટાટનો સીટ નંબર છે એ નાખવાનો રહેશે, બરાબર. આ ટાટનો સીટ નંબર નાખ્યા બાદ તમારે તમારી જે જન્મ તારીખ છે જન્મ તારીખ અહીંયા નાખવી પડશે. જેમ કે હું અહીંયા જન્મ તારીખ નાખું છું. જેમ તમે જન્મ તારીખ નાખશો એમ તમારે પછી અહીંયા નીચે તમારો પાસવર્ડ નાખવાનો છે, જે તમે શરૂઆતની અંદર પાસવર્ડ નાખ્યો હતો.
પાસવર્ડ નાખ્યા બાદ તમારે અહીંયા છે તો કેપ્ચા નાખવાનો રહેશે. કેપ્ચાની અંદર ખાસ યાદ રાખજો, અહીંયા જે સરવાળો આપ્યો છે સરવાળો નાખવાનો રહેશે. પછી તમારે અહીંયા છે તો લોગિન બટન જે છે, લોગિન બટન પર તમારે ક્લિક કરવાનું રહેશે. જેમ તમે ક્લિક કરશો તમારી સામે તમે અહીંયા જોઈ શકો છો એક ટેબ ઓપન થશે. એ ટેબની અંદર અહીં તમારી જે પણ ટાટની જે ડિટેલ્સ છે એ ટાટ માધ્યમિક અથવા ઉચ્ચતર માધ્યમિક હોય તો ઉચ્ચતર માધ્યમિકને અહીંયા તમને બધી ડિટેલ્સ તમને અહીંયા શો કરશે. અહીંયા તમારો ફોટો શો કરશે, તમારો જે ટાટનો સીટ નંબર છે એ અહીંયા બતાવશે, તેમજ માર્ક્સ કેટલા છે બધું બતાવશે અને તમારા વિષય વિશે બધું બતાવશે. હવે જુઓ, આ ડેશબોર્ડની અંદર સૌથી મહત્ત્વની વાત છે કે તમે હવે તમને માનો કે સ્કૂલ ફાળવણી થઈ છે કે નથી થઈ એ કેવી રીતે ચેક કરશો? તો અહીંયા તમે જોઈ શકો છો આ જે કેન્ડિડેટ છે, કેન્ડિડેટનું અહીંયા પ્રિન્ટ એપ્લિકેશન એક ઓપ્શન આવે છે ડેશબોર્ડમાં, પછી સ્કૂલ લિસ્ટ પ્રિન્ટ આવ્યું છે અને થર્ડ ઓપ્શન છે ડાઉનલોડ કોલ લેટર. હવે માનો કે ઘણા ઉમેદવાર એવા હશે કે એમને માત્ર એક અને આ બે જ ઓપ્શન શો કરતા હશે, તો એવા કેન્ડિડેટને છે તો કોઈ પણ સંજોગોમાં સ્કૂલ નથી મળી, આટલું સમજી લેવું. હવે આ જે કેન્ડિડેટ છે, આ કેન્ડિડેટને તમે અહીંયા જોઈ શકો છો ડાઉનલોડ કોલ લેટરનો એક ઓપ્શન આવે છે. આ ડાઉનલોડ કોલ લેટર ઓપ્શન પર તમે જેમ ક્લિક કરશો એક નવું ટેબ છે તો ઓપન થશે અને ત્યાં તમારો કોલ લેટર છે તો ડાઉનલોડ થશે. હવે જુઓ મિત્રો, જે ઉમેદવારને આ ડાઉનલોડ કોલ લેટરનું ઓપ્શન નથી બતાવતો તો એમને ઓછી સ્કૂલ સિલેક્ટ કરવાના કારણે એમને શાળા મળી નથી, ક્યાં તો મેરિટ ઓછું હશે એટલે શાળા નથી મળી, બરાબર? આ તમારે સમજી લેવું. હવે મેં તમને આ કોલ લેટર ડાઉનલોડ કરી બતાવું છું આ ઉમેદવારનું. તો આના પર આપણે ક્લિક કરીશું. જેમ આપણે ક્લિક કરીએ એવી રીતે અહીંયા તમને છે તો આ કોલ લેટર ડાઉનલોડ કરવાનું કહેશે. હવે આ કોલ લેટર ડાઉનલોડ થઈ ચૂક્યો છે અને આ તમારી સામે સ્ક્રીનમાં તમે જોઈ શકો છો આ કોલ લેટર મેં ઓપન કર્યું છે. હવે આ કોલ લેટરની અંદર આપણે ખાસ જે મહત્ત્વની વાત છે એને આપણે જોવાનો પ્રયત્ન કરીશું કે અહીંયા તમારો ટાટનો નંબર આપવામાં આવ્યો હશે, તમારો વિષય, પછી અહીંયા ટાટના માર્ક્સ, માધ્યમ અને ઉમેદવારનું નામ અહીંયા તમે સામે આપેલું હશે તમારું. પછી શાળા જે તમને ફાળવણી કરવામાં આવી છે, શાળાનો ડાયસ કોડ અને શાળાનું નામ તમને અહીંયા આપવામાં આવેલો હશે, તાલુકો તેમજ ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું સ્થળ છે તો આ લિસ્ટની અંદર આપવામાં આવ્યું હશે. અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા માટેનો જે સમયગાળો છે કેટલો છે એ તમને હું જણાવી દઉં છું. તો ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા માટે માધ્યમિક માટે જે છે તારીખ 18/9/2024થી 19/9/2024 આ સમયગાળા દરમિયાન તમારે છે તો તમારો જે કોલ લેટર છે એની પ્રિન્ટઆઉટ લેવાની રહેશે અને અહીં જે નીચે આપવામાં આવેલા જે ડોક્યુમેન્ટ્સ છે આ ડોક્યુમેન્ટ આપીને તમારે એની સાથે જોડીને એ સમયે તમારે ત્યાં છે તો ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા માટે જવાનું રહેશે, બરાબર ને? તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી વિડીયોને લઈને કે તમે જે છે કોલ લેટર કેવી રીતે ડાઉનલોડ કરી શકો છો અને કોલ લેટર ડાઉનલોડ કર્યા બાદ જે છે તમે કઈ તારીખ સુધી ત્યાં જઈને આ કોલ લેટર માટે તમે વેરિફિકેશન કરી શકો છો, બરાબર ને? તો મિત્રો, આશા રાખું છું વિડીયો અંદર આપેલી માહિતી તમને યોગ્ય, સારી અને સરસ લાગી હશે. જો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી, વિડીયો લાઇક કરી મને મોટિવેટ કરી શકો છો અને આવી રીતે નવી નવી માહિતી મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો અને મિત્રો સુધી તમારા શેર કરજો. Thank you મિત્રો, આભાર, welcome, આવજો.